નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજે ધાનેરા ખાતે હિત રક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધાનેરા તાલુકાના બનાસકાંઠામાં વસ્તુ હયાવત રાખવા માટે તાલુકાના અલગ અલગ ગામોથી બહોળી સંખ્યામાં લોકો આ સભામાં જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લાના બે ભાગ પડ્યા ત્યારથી ધાનેરાના લોકોમાં આક્રોશ જોવા મળ્યો. ધાનેરા તાલુકાના બનાસકાંઠામાં રાખવા બાબતે અગાઉ બાઇક રેલી, ધરણા તેમજ આજે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું. સરકાર યોગ્ય નિર્ણય લે અને ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે તેવી લોકોની માંગ સાથે ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી મફતલાલ પુરોહિત, પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ પટેલ, ડી કે રાજગોર, બળવંતભાઈ બારોટ, સતીષભાઈ જાની, હિત રક્ષક સમિતિના તમામ આગેવાનશ્રીઓ આ સભામાં જોડાયા હતા. જોતા રહો India TV ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
પહેલા તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ચૂંટણી હોય, વાતાવરણ જુદું હોય એટલે તો બધા દોડી દોડીને આવતા હોય, એના માટે પાર્ટીઓ, પક્ષો મહેનત કરતા હોય, કાર્યકર્તા દોડતા હોય, પણ ધાનેરાને આજે મુશ્કેલી આવી છે ત્યારે તમે જે ભાવ વ્યક્ત કર્યો છે એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. ધાનેરાના રિક્ષા એસોસિએશનની વાત કરી, ધાનેરાના વેપારીઓની વાત કરો, ધાનેરાના ડોક્ટરો, વકીલો, ધાનેરાના તમામે તમામ વર્ગના લોકો સરકારશ્રીના નિર્ણયથી ખૂબ દુઃખી છે. ચૌદ ચૌદ પંદર પંદર દિવસથી આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. પ્રતિક ભૂખ હડતાલ કરી અને મોટરસાયકલની રેલી પણ કરી, બીજા અનેક પ્રયત્નો કર્યા, મીડિયા દ્વારા થયા, પણ કેમ આ વાત નથી સંભળાતી એ હજી સુધી મને સમજાતું નથી. આટલી સંવેદનાની જરૂર છે. અમને કોઈ વાંધો નથી થરા બને તો. અને મિત્રો, જ્યારે કંઈક વાત કરી હોય તો એને ટ્યુસ કરીને ખોટી રીતે મૂકવામાં આવે છે. હું એ વખતે જ્યારે ભૂખ હડતાલ હતી ત્યારે મેં હું બોલ્યો એનું પૂરું વાક્ય ન લોકો સામે મૂકીને ટુકડા કરીને વાત કરવામાં આવી છે. હા, મેં કહ્યું છે કે જો અમે તમને ન ગમતા હોઈએ તો અમને પાકિસ્તાનમાં મૂકી દો, અમે ત્યાં મરશું. આ મારા શબ્દો છે, આ મારા શબ્દો છે. હમણાં મને ખબર પડી કે અર્બુદા સેનાના યુવાનો આ વિડીયો ચલાવે છે. ખૂબ દુઃખ થાય. તમે શું એવું માનો છો કે હું જાતિવાદી માણસ છું? પચાસ વર્ષ સુધી મેં નવસારીમાં રહ્યો છું. મારું કર્મક્ષેત્ર હતું. ઓગણીસો ને બાસઠમાં હું નવસારી ગયો હતો. મેં ક્યારેય પક્ષાપક્ષી કરી નથી. અઢારે અઢાર વર્ષના કોઈ પણ માણસનો રાતના બે વાગે ફોન આવ્યો હોય, હું જઈને ત્યાં ઊભો રહ્યો છું. તમને તમારા દીકરા, તમારા ભાઈઓ કોઈ બી હોય એમને પૂછી લેજો. મિત્રો, શા માટે દુખી કરો છો? તમારે જે જોઈએ છે એ તમને મળવાનું નથી. શું કામ ના મળે? હું તો ખૂબ આશા કરીને જ્યારે નરેન્દ્રભાઈએ કહ્યું કે ભાઈ બનાસકાંઠામાં જઈને તમારે વિધાનસભા લડવાની છે, ત્યારે ખૂબ આશા લઈને આવ્યો હતો, વિશ્વાસ લઈને આવ્યો હતો કે અઢારે વરણનું હું કંઈક થાય એટલું ભલું કરીશ, મારી શક્તિથી કંઈક સારું થાય એવો ભાવ હતો. મારી સાથે જે છળકપટ કર્યા છે, કેવી રીતે મને નુકસાન કરવા માટે સહકારી માળખું ચલાવતા એ આગેવાને શું શું ધંધા કર્યા છે, એની થોડીક વાત આજે તમને કરી જ દઉં. જેને જે સમજવું હોય તે સમજે, પણ થોડીક વાત આજે મારા મનની વ્યથા હું તમને કરું છું, મારું દુઃખ હું તમારા આગળ રડું છું. કોઈએ ખોટું લગાડવાની જરૂર નથી. અમે જાતિના વિરોધી ક્યારેય નથી. મારે ઓપરેશન કર્યું હતું, સુરત હોસ્પિટલમાં હતો. મને ખબર પડી કે મુંબઈમાં દિનેશ રાતડાને કોઈએ ગોળી મારી છે. મારી આંખમાં આંસુ આવી ગયા. અહીંયા આવ્યા પછી મારી તબિયત સારી નથી, તો મેં કહ્યું મારે બોટમાં જવું પડશે મોનાભાઈ રાતડાને ત્યાં. હું ત્યાં ગયો, મારું સામાજિક કર્તવ્ય હતું ને નિભાવ્યું. મેં કોઈના પર ઉપકાર નથી કર્યો. મારે ત્યાં બોટમાં રાજસ્થાનમાં ચૂંટણી નથી લડવી.
મિત્રો, આ સહકારી આગેવાનને મેં કેટલી વાર કહ્યું હોય, તમારા સહકારના રાજકારણે તો અમારા સમાજની અંદર જે પ્રેમ અને લાગણી હતી એ તાણાવાણા તોડી નાખ્યા, અમને દુખી કરી નાખ્યા. શા માટે આ કરો છો? તમારા જેટલી સત્તા મારી પાસે હોત તો કોઈ દિવસ કોઈ પાસે મત માગવા ન જવું પડત. અને તમે તો દર વખતે વિધાનસભાની સીટ બદલતા જાઓ, બદલતા જાઓ, બદલતા જાઓ, મોટા મોટા તિજોરી રાખીને નોટોના બંડલ ભરતા જાઓ, ભરતા જાઓ, એનો વ્યાપ વધારતા જાઓ અને તમે તમારી મહત્વાકાંક્ષા પૂરી કરવા, તમારો અહંકાર સંતોષવા માટે ગરીબ પ્રજાને દુખી કરો છો. ત્યારે પીડા થાય છે. મેં પાણીની વાત કરી હતી. અહીંયા ગરીબ કલ્યાણ મેળો ધાનેરામાં હતો, નીતિનભાઈ પટેલ આવ્યા હતા. મને કે મફતભાઈ, રોજે રોજ તમે રેલ નદીની વાત કરો છો, મારે રેલ નદી જોવી છે. હું એમની ગાડીમાં બેઠો. અમે લોકો અહીંયાથી સીધા નેગાળા થઈને નદીમાં જઈને ઊભા રહ્યા. નીતિનભાઈએ જોયું, અહીંયા આમાં મફતભાઈ પાણી નાખવું બહુ અઘરું છે, સામે એકલો રેતો લાગે છે. ત્યારે મેં કહ્યું, આ રેતો છે ને સાહેબ, એ પાણીને સંગ્રહે છે. તમે આ રેતામાં પાણી નાખશો ને તો તમારે કોઈ જગ્યાએ નહેર કરવાની જરૂર નથી, અમારા પાણીના તળ આપોઆપ ઊંચા આવી જશે. તો કે એનો વિકલ્પ શું? તમે સિંચાઈ વિભાગના એન્જિનિયરોને એમની સાથે બેસો, હું એમને સર્વે કરવાનું કહું છું. સર્વે કરવા એ લોકો આવ્યા, સર્વે કર્યું અને રિપોર્ટ આવ્યો પંદર દિવસ પછી. એમાં એમણે કહ્યું, રેલ નદીમાં બે કાંઠા અમને જોઈએ એ રીતે ઊંચા મળતા નથી, નહીતર અમે ચેકડેમ બનાવી શકીએ. મેં બીજી માગણી મૂકી હતી કે તમે એક ચેકડેમ મોડલ અને વાડા વચ્ચે બનાવો, બે બાજુ ખડો મળે છે. બીજો ચેકડેમ છેક આપણે રામદેવ પીરના મંદિર પાસે અને ગધેવાળાની સીમમાં એક બાજુ તમારે આડબંધ બાંધવો પડશે, પાણી રોકાશે, ત્યાં પણ ખડો મળે. ત્રીજો ચેક ડેમ માલોત્રા પાસે, જ્યાં ડ્રેજિંગ કરીને બે કિનારા તમારે બાંધવા પડશે. અને એ રીતનું કામ કામરેજમાં કર્યું છે. તમે આવતા હો પુલ પરથી તમને દેખાશે, મોટો સરસ પુલ, આખી દિવાલ બનાવી છે તાપી નદી ઉપર. આ ત્રણમાં જો પાણી ભરેલું રહે, નહેરથી પાણી ભરવાનું નહોતું, પાઇપલાઇનથી. અને એ પણ મેં એમને કહ્યું કે એ પાણી તમે ચોમાસામાં જ્યારે એનું પાણી જે છે ઓવરફ્લો થાય અને દરિયામાં જાય છે, એ તમે આ બાજુ વાળી દો. અને આ ચેક ડેમ ત્રણેય જો તમે ભરેલા રાખો તો એની અસર છે કંસારી સુધી થશે, ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં પડે. એ વાતને મંજૂર કરી કામ શરૂ કર્યું. મોડલમાં સોઇલ ટેસ્ટ થઈ ગયું. એન્જિનિયર હતા રાવલ, એમણે કહ્યું કે મફતભાઈ, અમે સોઇલ ટેસ્ટ કર્યું છે અને હવે કામની શરૂઆત કરશું. મશીનરી આવી ગયેલી, મશીનરી પાછી ગઈ. ત્યારે ધારાસભ્યની મારી મુદત પૂરી થઈ ગઈ, પણ છતાં હું ગયો એન્જિનિયરો પાસે અને આપણા ઉત્તર ગુજરાતના જળસંચય વિભાગમાં જે કામ કરતા અધિકારીઓને મળ્યો. એમણે મેં જ્યારે બધી વાત કરી ત્યારે હસી ગયા. પરમાત્માની સાક્ષીએ, ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું, એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો.